હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે આ વર્ષે કલોંજીનું બહુ મોટું વાવેતર થવાનું છે. ઘણા બધા ખેડૂત કલોંજી વાવવાના છે. જે જીરું ન થતું હોય અથવા શેણા ન થતા હોય તો કલોંજીનો પાક સૌથી બેસ્ટ પાક છે, સૌથી સારો પાક છે અને બહુ રોગરહિત પાક કહેવાય એને. એમાં ઈયળ સિવાય લગભગ કોઈ જાતનો રોગ આવતો નથી. પણ કલોંજી 10 મણથી માંડીને 15, 17, 18 મણ લગી ઘણા બધા ખેડૂત કીધે કલોંજી થાય છે. અને હાલના સમય મુજબ 4000 ભાવ યાર્ડના ભાવ છે, પણ દર વર્ષે 3થી 4થી 5000 લગીના અંદાજિત ભાવ હોય અને 10-12 મણ, 15 મણ થાય એટલે ખૂબ સારો વીઘો થાય, ખૂબ સારું રિઝલ્ટ આવે અને સારામાં સારી કલોંજી થાય. કલોંજી એક વીઘે 1 કિલોને 250થી 300 ગ્રામ એનું વાવેતર હોય એટલે વીઘે બિયારણનો ખર્ચો પણ બહુ જ ઓછો થાય. અને કલોંજી વાવો એમાં પાયાની અંદર એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ 12-32-16 લઈને વાવી દેવાનું. એની સાથે નાગાર્જુના કંપનીનું ટ્રેક્સોર, આ ટ્રેક્સોર નાગાર્જુના કંપનીનું છે, આને એની સાથે વાવી દેવાનું. આનું રિઝલ્ટ બહુ જોરદાર મળે છે. અને અહીંયા કંપની એક સિમ્બોલ આપ્યો છે કે એનપીકે પ્લસ ટ્રેક્સોર. આ તમે કોઈ બી પાક વાવો, પછી જીરું વાવો, શેણા વાવો કે કોઈ બી પાક વાવો, એનપીકે પ્લસ ટ્રેક્સર તમારે પાયામાં વાવી દેવાનું છે. કોઈ બીજી કંપનીનું તમે એનપીકે સાથે કોઈ ગ્રેડ વાવો, ઝીંક કે બીજું, અને સાથે આ ટ્રેક્સર વાવો, એનું રિઝલ્ટ તમને જબરજસ્ત મળશે. જે ખેડૂત 15-17 મણ લગી કલોંજી કરે છે, 18 મણ લગી કલોંજી કરે છે, ખેડૂત ટ્રેક્સર વાપરે છે. નાગાર્જુના કંપનીનું છે, આનું રિઝલ્ટ બહુ સારું છે. તો કલોંજી કેવી લેવી? તો કલોંજી ઘણી બધી કંપનીની માર્કેટમાં આવે છે, પણ ઇન્ડો યુએસ કંપની ખૂબ સ્ટાન્ડર્ડ કંપની છે, ખૂબ સારું એનું બિયારણ આવે છે. આ ઇન્ડો યુએસ કંપનીની કલોંજી છે. આ તમને બતાવું, કલોંજી સીડ્સ ઇન્ડો યુએસ જીવન રત્ન કરીને એની કલોંજી આવે છે. માર્કેટમાં જબરજસ્ત પ્રોડક્શન આપે છે, ખૂબ સારી કંપની છે, રિઝલ્ટ પણ સારું આવે છે. માર્કેટમાંથી લ્યો તો પણ હાલે, પણ એમાં ઘણું બધું મિક્સિંગ હોય, ઝીણું હોય, ફોપ હોય, છેલ્લે કંઈક શરમાં જવા રોગ લાગ્યા હોય, એટલે તમારે કંપનીનું લઈને વાવવાનું છે. અને મૂળ 1 કિલો ને 300 ગ્રામ જોઈએ, એટલે વીઘે બહુ ઝાઝો ખર્ચો નથી. અને 1 કિલો કલોંજીનો ભાવ 400 રૂપિયા છે, એટલે બિયારણમાં વધીને તમારે 500, 550નો એક વીઘાનો ખર્ચો હશે. સાથે નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર લઈ લેવાનું અને 12-32-16 લઈ લેવાનું. આટલું કામ કરી દો એટલે જબરજસ્ત વાવેતર થાય, સારું વાવેતર થાય, ઉત્પાદન પણ સારું આવશે. તો આ કલોંજી ક્યાંથી મળશે? દરેક એરિયામાં મળે છે. છતાંય તમને જો ન મળતું હોય તો અમારો સંપર્ક કરજો. મારો નંબર છે 9723776451. આ અમારી આટકોટની દુકાન છે, ગુજરાત કૃષિ મોલ. ધારો કે જસદણની આજુબાજુનો એરિયો છે, ત્યાંથી કોઈને કલોંજી લેવું છે તો ત્યાં અમારે આ વિજય ડામેશી, અમારો ભાણો આ સંભાળે છે. એનો નંબર પણ હું તમને આપી દઉં છું, એની સાથે વાત કરીને તમે કલોંજી લઈ લેજો. ભાણા, તારો નંબર દે.
923322043.
923322043, આ વિજય ડામસિયાનો નંબર છે. આ જસદણની આજુબાજુના કે ઠેઠ ચોટીલા વિસ્યા લગીના ખેડૂને કલોંજી વાવી હોય તો અમારી જૂના બસ સ્ટેન્ડ લાતી પ્લોટમાં ગુજરાત કૃષિ મોલ નામની દુકાન છે, ત્યાં મળી જશે આ કલોંજી. અને ધારો કે આ બાજુ કોઈને વાવવી હોય, ધારો કે સાણથલી પાટો હોય કે દડવા કે રામોદ કે ગોંડલવાળા વિસ્તારમાં કોઈને વાવવી હોય તો ગુજરાત કૃષિ મોલ રાજકોટમાં મળી જશે. પણ ટ્રેક્સર વાવવાનું ભૂલવું નહીં, કારણ કે 15, 16, 17 મણ લગી કલોંજી થાય છે, પણ એવી એની સાથે આવી ટ્રેક્સર જેવી પ્રોડક્ટ ખાતર સાથે વાવવાની છે. તો બહુ નજીવા ખર્ચે આની અંદર ઈયળ સિવાય બીજો કોઈ રોગ આવતો નથી. ખાલી એક બે માઇક્રોન્યુટ્રન્સના રાઉન્ડ કરી દો અને આવું ટ્રેક્સર પાયામાં વાવી દો, સારામાં સારું ઉત્પાદન આવશે, ગેરંટીવાળું ઉત્પાદન આવશે અને વધુમાં વધુ ઉત્પાદન આવશે. તો આટલી વસ્તુ યાદ રાખીને કલોંજીની ખેતી કરજો. અસ્તુ, જય ભારત.